Shree Bherala પ્રાથમિક શાળાના ધોરણ 6ના વિદ્યાર્થીઓ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયમાં આપેલા પદાર્થો વિદ્યુતના સુવાહક છે કે અવાહક તે ચેક કરવા માટે એક ટેસ્ટર બનાવેલું છે. ફરહાનભાઈ, ટેસ્ટરના બે છેડાઓ અડાડો છે. ટેસ્ટરના છેડાઓને અડાડો છે. બલ્બ ચાલુ થાય છે. ઓકે, એલઈડી લાઇટ ચાલુ થાય છે. હવે છેડાઓની વચ્ચે એક એક વસ્તુઓને મૂકતા જઈએ અને ચેક કરીએ કે તે વિદ્યુતનું સુવાહક છે કે અવાહક. સૌપ્રથમ ગ્રેફાઇટ રાખ્યો છે, પેન્સિલની લીડ છે, બલ્બ ચાલુ થાય છે, જે બતાવે છે કે પેન્સિલની લીડ વિદ્યુતની સુવાહક છે. હવે આવી જાઓ રેહાનભાઈ. હવે રેહાનભાઈ ચાવીની ચકાસણી કરશે, વિદ્યુતની સુવાહક છે કે અવાહક. ચાવી લીધી, બંને છેડાઓ દીધા, બલ્બ ચાલુ થાય છે. સુવાહક કે અવાહક? સુવાહક કે અવાહક? ભવ્યભાઈ આવી ગયા છે. હવે પ્લાસ્ટિકની ફૂટ લેશે, એ વિદ્યુતની સુવાહક હોય કે અવાહક તે જરા જાણવાનો પ્રયત્ન કરીએ. બલ્બ ચાલુ થયો, તેનો મતલબ એમ છે કે કોણ? ફૂટપટ્ટી. કઈની ફૂટપટ્ટી બનેલી છે? પ્લાસ્ટિકની. જયભાઈ આવી ગયા છે. જયભાઈ આવી ગયા છે. તે ચમચી ચેક કરશે, તે વિદ્યુતની સુવાહક હોય કે અવાહક. તો ચમચી વિદ્યુતની. આઝાદભાઈ આવી ગયા છે ફ્યુઝ લઈને. ફ્યુઝના બંને છેડાઓ સાથે જોડીએ. ઓકે, એનો મતલબ છે ફ્યુઝ જીવંત છે, એટલે કે જીવતો ફ્યુઝ છે. જરાક જોઈ લઈએ ફ્યુઝની રચના પણ. ની અંદરનો તાર જોડેલો છે. ઓકે, તો ફ્યુઝ ચાલુ ફ્યુઝ હોય એ બેટરીનો વિદ્યુતનો સુવાહક છે. હાર્દિકભાઈ દોરો લઈને આવ્યા છે, ચેક કરીએ વિદ્યુતનો સુવાહક છે કે અવાહક. તો દોરો વિદ્યુતનો, બલ્બ ચાલુ થયો. સંતોષબેન, એ શું ચેક કરો છો તમે? ગ્રેફાઇટ. શેમાંથી કાઢ્યો તો એ? સેલમાંથી. ચાલો છેડા દઈએ, ચેક કરીએ. તો આ ગ્રેફાઇટ છે એ વિદ્યુતનો સુવાહક છે. હેમાંશુભાઈ આવી ગયા છે ધાતુની પટ્ટી લઈને. ચેક કરીએ પરિપથના બંને છેડાઓને અડાડીને. હા, તો આ ધાતુની પટ્ટી વિદ્યુતની. મિલનભાઈ આવી ગયા છે બોલપેન લઈને. આપો જી બોલપેનના બંને સાથે. શું બલ્બ પ્રકાશિત થાય છે? તો આ બોલપેન અવાહક છે. તો અહીંયા આપેલા આ પદાર્થો એ વિદ્યુતના સુવાહક છે અને આ પદાર્થો વિદ્યુતના અવાહક છે.